હેલો મિત્રો, આજે તમારા માટે એક જોરદાર નવી કહાની લઈ આવી છું. આ કહાની છેલ્લા સુધી જોજો, ખૂબ જ મજા આવશે. આ કહાનીમાં આપણે મેડમે સાથે શું કર્યું તે જાણવાના છીએ. તો હવે આપણે કહાનીને શરૂ કરીએ છીએ. મારું નામ રાજ છે. હું 27 વર્ષનો છું અને દિલ્હીમાં રહું છું. હું સામાન્ય કદનો છું. મારી ઊંચાઈ 5 ફૂટ 7 ઇંચ છે. રંગ વાજબી છે અને ટોટીની લંબાઈ અને જાડાઈ 5.5 ઇંચની કાકડી જેવી છે. મેં જીવનમાં ઘણી સમસ્યાઓ જોઈ છે અને હું હજુ પણ તેમને જોઈ રહ્યો છું. આ બધાનું મૂળ પૈસા છે, જેના કારણે મેં 18 વર્ષની ઉંમરથી કામ કરવાનું શરૂ કર્યું. આ મારી પહેલી love story છે. આ વાત ગયા વર્ષના 2024ના શિયાળાની છે. હું મારી સામાન્ય નોકરીમાં મોટા ભાગનો સમય મુક્ત રહું છું. મેં વિચાર્યું કે શા માટે થોડું અંશકાલિક કામ ન કરો, જેનાથી વધારાની આવક પણ થશે. મેં ફેસબુક પર એક ઓળખપત્ર બનાવ્યું અને મિલકતનો વ્યવહાર કરવાનું શરૂ કર્યું. હું નજફગઢમાં એક વ્યાપારી માટે કામ કરતો હતો. તેના ફ્લેટ વેચવા માટે મારે દરેક પ્રકારના લોકોનો સંપર્ક કરવો પડ્યો હતો. આવા જ એક દિવસે પશ્ચિમ દિલ્હીની એક મહિલા પ્રોપર્ટી ડીલરનો ફેસબુક પર સંપર્ક કરવામાં આવ્યો હતો. તે બહાર આવ્યું છે કે તેઓ લાંબા સમય માટે આ કામ કરવામાં આવી છે. મિત્રો, હું તમને તેમના વિશે જણાવું છું. તેઓ 40+ છે અને મહિલાઓથી ભરેલા છે. તેમના સંતરા એટલા મોટા છે કે તેઓ મારા એક હાથમાં ફિટ નથી થતા. તેનો ચહેરો સરળ છે, પરંતુ તેનો ચહેરો સુંદર છે. તેમને જોઈને કોઈ નહીં કહેશે કે તેઓ આટલા શિંગી હોઈ શકે છે. તેમના પતિ પાસે નોકરી છે અને તેમને બે બાળકો પણ છે, એક છોકરું અને એક છોકરી. અમે રોજ વાત કરતા હતા. તેઓ હવે મારી સાથે વાત કરી રહ્યા હતા. તેમણે કેટલીક ઘટનાઓ પણ વર્ણવી હતી. મેં તેમને પૂછ્યું કે શું કોઈ રમૂજી ઘટના છે? તેઓએ કહ્યું, મારી પાસે બીજી ઓળખપત્ર છે, તેની પાસે આવો, આપણે ત્યાં વાત કરીએ. તેમના ફેસબુક પર એક અન્ય આઈડી હતી, જેમાં તેમના જૂના ફોટા હતા. જે તે ઓળખપત્ર સાથે વાત કરી રહ્યો હતો તે તેની એક સગીર છોકરીનું ઓળખપત્ર હતું. તે પોતાની જ ઓળખપત્ર પરથી પ્રોપર્ટી પ્રમોશન પોસ્ટ કરતી હતી. મને તેમની દરેક પોસ્ટ ગમતી હતી, તેથી જ મેં તેમની સાથે વાત કરવાનો શરૂ કર્યું. જ્યારે તેણે મને તેના બેઝિક આઈડી પર ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલી, ત્યારે મેં તેની પ્રોફાઇલ પિક્ચર જોઈ. તે મહાન વસ્તુ હતી. હું તેમનો ફોટો જોઈને ખૂબ જ ખુશ થયો અને તેમની ખૂબ પ્રશંસા કરી. બદલામાં તેઓ ખુશ હતા. હું વિચારતો હતો કે ચાલો મિલકત વેચીએ નહીં, આપણે તેની વ્યવસ્થા કરવી પડશે. તે દિવસે તેણે મને મેલ ગ્રાહકો તેની સાથે કેવી રીતે વર્તે છે તે વિશેની તેમની કેટલીક માદક ઘટનાઓ જણાવી હતી અને તેઓ પણ ધીમે ધીમે તેમની સામે ખુલી ગયા હતા, પરંતુ ગ્રાહક સાથે ક્યારેય ઝઘડો થયો નથી. હવે આ સાચું હતું કે નહીં, મને પછીથી તેમના સંબંધ વિશે ખબર પડી. ત્યાર પછી અમે પર્સનલ વિશે વાત કરવાનું શરૂ કર્યું. અમે બે વાર વિડિયો કોલ કરીને પણ અમારી તરસ छिપાવી હતી. પછી તે દિવસ આવ્યો જ્યારે અમે મળવાનું નક્કી કર્યું. અમે સોમવારનો દિવસ પસંદ કર્યો. મેં મારી ઓફિસને કહ્યું કે હું બપોરના ભોજનના સમયે આવીશ.
તેના પતિ અને બાળકો ક્યારે કામ પર જશે તે જોવા માટે હું જિલ્લા કેન્દ્રની બહાર રાહ જોતો હતો. મેં તેમને વોટ્સએપ પર મેસેજ કર્યો, કંઈક પહેરવા માટે, જેથી હું તેને ઉતારવામાં સમય બગાડું નહીં. તેણે પણ એવું જ કર્યું. તેણે ચ અને બ વગરનો લાંબો સ્કર્ટ અને ટોપ શર્ટ પહેર્યો હતો. હું મારા સ્કૂટર પર તેમના સરનામા પર પહોંચ્યો. સદભાગ્યે તે સમયે રસ્તા પર કોઈ ન હતું. તેઓ મારા દરવાજા પર મારી રાહ જોઈ રહ્યા હતા. તેમણે મને અંદર બોલાવ્યો અને અમે સોફા પર બેસી ગયા. તેમનું મારા પર કોઈ નિયંત્રણ ન હતું. અમે બંને સોફા પર બેસા અને એકબીજાનું કિસ કરવા લાગ્યા. મેં તેના શર્ટ પર હાથ મૂક્યો, બહારથી તેની બિલાડી માપવાનું શરૂ કર્યું અને તેના સંતરાની ડીંટીઓ સાથે રમવાનું શરૂ કર્યું. પછી મેં તેના શર્ટમાં હાથ મૂક્યો, તેની બિલાડી બહાર કાઢી અને ચૂ ચૂ કરવાનું શરૂ કર્યું. તેણે પોતાની આંખો પૂરેપૂરી બંધ કરી, માથું પોતાની છાતીમાં દબાવી દીધું અને નિસ્સાસો નાખ્યો. તેના મોથિયા સાંભળીને મને સમજાયું કે તેનો પતિ એક શાંત પ્રકારનો માણસ છે, તે તેમને નહીં લે. પહેલાં તો મને લાગ્યું, પછી મેં વિચાર્યું કે પહેલાં હું તેમનો રસ્તો લઈશ, પછીથી દેખાશે. મેં આનંદ સાથે વારાફરતી બંનેનું દૂધ ચૂસવાનું અને મેશ કરવાનું શરૂ કર્યું. થોડા સમય પછી મેડમના હોઠ ચીકણા થઈ ગયા હશે, તેથી તેઓએ કહ્યું, ચાલો હવે મજા કરીએ. મેં કહ્યું, ઠીક છે, અને અમે બંને સૂઈ ગયા. પહેલાં તેઓએ મારા શર્ટના બટનો ખોલવાનું શરૂ કર્યું તો મેં કહ્યું, શર્ટ ખોલીને શું કરવું, ટોટી નીચે છે. તેઓ હસ્યા અને તેણે પોતાનો શર્ટ છોડીને પોતાના પે બટન પર હાથ મૂક્યો. ધીમે ધીમે જરૂરી કપડાં બહાર આવવા લાગ્યા. તેમણે તેમના સ્કર્ટ ઊભા કર્યા, તેમના પગ પહોળા કરીને સૂઈ ગયા અને મેં મારી ટોટી ઝૂંપડી પર મૂકી. તેઓ ઉંદરના સ્પર્શથી નશાધૂંધ અવાજમાં પોકારે છે, ઓહ, કેવો ગરમ ઉંદર! મેં ઝૂંપડી પર કુશકીને ઘસ્યું અને તેમને સીધા ખવડાવવાનો પ્રયત્ન કર્યો, પણ હું મારી ગાંડીને પકડી ન શક્યો. મેં કહ્યું, તમે અંદર કેમ નથી આવતા? તેઓ કંઈ બોલ્યા નહીં. પછી તે ઊભા થયા અને મને સૂવા માટે કહ્યું. હું સૂઈ ગયો. હવે આ સ્ત્રીએ પોતાનું જાદુ ચલાવવાનું શરૂ કર્યું. તેણે મને ઉપરથી નીચે સુધી કી કર્યું, પછી મારી ટોટી તેના મોટામાં લઈને ચૂસવાનું શરૂ કર્યું. તે પોર્ન સ્ટારની જેમ બિલાડીઓ ચૂસતી હતી. મને સમજાયું કે આ સ્ત્રી મરઘાને ચૂસવામાં પારંગત છે. મેં કહ્યું, ઓહ, તમે કેટલા સુંદર છો. તે મારી ટોટીને ચૂસવા લાગી અને બીજા હાથથી તેને સ્પર્શ કરવા લાગી. હું વચનથી શરમાઈ રહ્યો હતો. થોડા સમય પછી તેઓ મારી ટોટી પર આવ્યા અને તેમના હાથથી મારી ટોટીને તેમની બિલાડીમાં મૂકીને આગળ પાછળ ફરવા લાગ્યા. મરઘો ડંખ લાગવા લાગ્યો હતો. તેમણે નમ્રતાથી મરઘાને તેમના નિતંબની તિરાડોમાં લાખ્યો અને ધીમે ધીમે ઉપર નીચે જવા લાગ્યા. જ્યારે ટોટી ઝૂંપડીમાં પ્રવેશી રહી હતી ત્યારે તેઓ તેમના દાંતથી તેમના હોઠ ચાવી રહ્યા હતા. મેં તેનો હાથ પકડીને દબાવી દીધો. તેઓ અચાનક જાગી ગયા અને એ જ ધસારામાં મારો મરઘો અંદર જતો રહ્યો. મેડમે નિસાસો નાખ્યો અને ટોટીમાંથી ઉઠવાનો પ્રયત્ન કર્યો, પરંતુ તે જ સમયે મેં તેની કમર પકડી લીધી અને ટોટી અંદર ગઈ. થોડી મિનિટો પછી મેડમને રાહત થઈ અને હવે તે પૂરા ઉત્સાહથી મરઘા પર કૂદી પડી. તેના મોટા સંતરા મારા ચહેરા સામે કૂદી રહ્યા હતા.
તેઓ બિલાડીઓને મારતી વખતે પણ પડી ગયા હશે, તેથી તેઓ હસ્યા અને નીચે ઝૂકીને મારા ઉપર તેમનું દૂધ ચૂસવા લાગ્યા. થોડા સમય પછી મેં કહ્યું, ચિંતા ન કરો. તો તેઓએ કહ્યું, હવે તમે કરો તે મારું છે. જેમ હું મરઘાને અંદર લઈ ગયો, તેમણે મને ફેરવીને તેમની ઉપર ચડવાનું શરૂ કર્યું. તે દિવસે મેં તેને 4 વાર ચાટ્યો અને 3 કલાક સુધી ચાટવાનું ચાલુ રાખ્યું. હવે બંને ઘણા પોઝ આપ્યા અને હું દર વખતે તેના ખોળામાં પડી જતી. હવે મારી ઓફિસનો સમય હતો. તેણે તેના સ્કર્ટથી મારી ટોટી સાફ કરી. પછી અમે બંને દારૂ પીધો. થોડી વાત કર્યા પછી હું મારી ઓફિસ ગયો. ત્યાર પછી અમે 2-3 વાર વધુ મળ્યા, પરંતુ વધુ કરી ન શક્યા. અમે ઘણીવાર પાર્કમાં કે થિયેટરમાં મળતા હતા અને પછી તેઓ એક તક જુએ છે અને મારું ટોટી ચૂસે છે. હું મારા હાથથી તેમની બિલાડીની ગરમીને બુઝાવું છું. એ જ સમયે તેણે મને કહ્યું કે હું મારા પતિ સિવાય ફક્ત તમને કિસ કરું છું, અન્ય ઘણા પુરુષો કિસ કરે છે. હવે જ્યારે પણ લાંબા સમય માટે તક મળે છે ત્યારે અમે બંને વિડીયો કોલ કરીને અમારી આગ બુઝાવીએ છીએ. હેલો મિત્રો, આ કહાનીને તમે સમજદાર છો એટલે સમજી ગયા છો અને આવી નવી કહાનીઓ જોવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઇબ કરજો, જેથી હું તમારી માટે આનાથી પણ વધારે મજેદાર કહાની લઈને આવું. Thanks for watching. Bye bye મિત્રો. ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.